માનવ સેવા એ જ પ્રભુ સેવા. મિત્રો, તમારે એક મદદની જરૂર છે. પૈસા નથી માગતો, પણ આ વિડીયો આખો જોઈ જજો.
જય માતા, જય મંગલ મહાદેવ મહાદેવ. તો અત્યારે જો આપણે, કારણ કે આજે કામે નથી ગયા અને એક જગ્યાએ ગયા હતા એટલે કામે ન જવાનું. અને અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે, વાગી ગયા છે 12:30. અને વરસાદ જોવો તમે કેટલો જોરદાર આજે વરસાદ ચાલુ થયો છે પાછો પવન સાથે. અને બીજું તો કાંઈ નહીં, કારણ કે કૌશિકભાઈ કે વિડીયો મૂકેલો હતો, તો આપણે જો એ વિડીયો અત્યારે યુટ્યુબની અંદર મૂક્યો છે બ્લોગની અંદર, તો પણ એમાં થોડોક વિડીયો તમે પૂરો જોજો અને કાંઈ પણ નહીં તો વિડીયોને શેર કરજો, કારણ કે આ અમુક માણસોને કાયમ આવે એવો વિડીયો છે, કારણ કે સ્પેશિયાલિસ્ટ કેન્સરની હોસ્પિટલ છે, તો ખાસ કરી અને વિડીયો તમે શેર કરજો. અને કારણ કે અમુક વ્યક્તિને કાયમ આવે એવું કંઈક તમે કરજો. બસ માનવ સેવા એ જ પ્રભુ સેવા. વિડીયોમાં આજે તિરંગા યાત્રા હતી, પણ એમાં જવાનું નહીં, કારણ કે આપણે મોડા ગામમાં ગયા હતા અને શમશાને વી ગયા હતા એટલે જવાનું નહીં. આવીને જો અત્યારે આપણે સીધો બ્લોગ ચાલુ કરી દીધો છે. વરસાદ રહેતો નથી, કારણ કે ત્યાંથી આવ્યા ત્યારનો વરસાદ ચાલુ છે એક જ ધારો. તો જો કારણ કે 15 દિવસ શ્રાવણ મહિનો બેઠો ત્યારથી આવો વરસાદ આવ્યો નથી. એક વખત આ પહેલી વખત વરસાદ આવવા પડ્યો છે આપણે. ને જો અત્યારે તો ફાસ આવે છે, આખો દિવસ આવો ને આવો આવે તો પાણી નદીમાં આવે. તો બસ બીજું કાંઈ નહીં, અમારા મેડમ ફોનમાં વાત કરે છે, કોની હારે વાત કરે છે? અમારા બેનનો ફોન આવ્યો છે, કારણ કે રક્ષાબંધન ઓરું આવે છે, તો રાખડી મળી છે કે નથી મળી, લોકોએ મોકલાઈ છે તો મળી છે કે નથી મળી પૂછવાનો ફોન આવ્યો, પણ જે આપણે મળી નથી, એક બેનની મળી છે. તો બસ બીજું તો કાંઈ નહીં. તમારા ગામમાં કેવો વરસાદ પાણી છે તો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. ને આપણે તો હમણાં તો લગભગ થોડાક દિવસ મહાદેવના બ્લોગ આવશે, કારણ કે અલગ અલગ જગ્યાએ જઈએ છીએ. અને હજી એક બ્લોગ આવશે તો એ આવશે આપણે ધનેશ્વર મહાદેવનો વ્લોગ આવશે, ત્યાં પણ આપણે જવાનું છે. ગોપનાથ મહાદેવ જઈ આવ્યા, સિદ્ધેશ્વર જઈ આવ્યા, જગનેશ્વર જઈ આવ્યા, અને હવે જવાનું છે સીધું આપણે એક્ઝેક્ટ બે લગભગ બ્લોગ આવશે, તો ખાસ કરીને જોજો શ્રાવણ મહિનામાં, કારણ કે ધનેશ્વર મહાદેવ જવાનું છે. એ તો બહુ મસ્ત લોકેશન છે ત્યાંનું, ત્યાં પણ આપણે જઈને બ્લોગ બનાવશું. જો બિચારા કૂતરા કેવા હેરાન થાય છે વરસાદના, કારણ કે વરસાદ જ આજનો એવો છે. અને બસ બીજું તો કાંઈ નહીં. અને જમવાનું જો કાઢ્યું છે તો કમ્પ્લીટ ધીમે ધીમે કાઢે છે અમારા મેડમ, કારણ કે આપણે બેસી જઈએ હવે આસન બાસન પાથરવી એવું છે બધું. વરસાદ ધીમો પડે એવું લાગતું નથી કાંઈ.
ગરમ ગરમ રોટલા અને આજ તો કંઈક અલગ જમવાનું છે, બતાવું તમને. બહુ મસ્ત છે, કારણ કે આપણી ફેવરિટ આઈટમ છે. ફેવરિટ આઈટમમાં તો હું છે એ તમને કહું, બતાવું તમને. ફેવરિટ આઈટમમાં છે ભીંડાની ભાજી, કારણ કે આજે બે ભાજી છે, ભીંડાની અને રાજગરીની, અને ગરમ ગરમ રોટલા અને લીંબુનું આથણું.
ક્યારે? આ શનિવારે.
તો હાલો બધા બપોરા કરવા અને દેશી ખાવાનું છે આ બધું.
છે. છે.
અમારા મેડમ તો ફોનમાં વાત કરે છે, બીજી છે, બીજી એકદમ બીજી છે ફોનમાં.
છે. હા. હા.
તો હાલો ફટાફટ આપણે બપોરા કરી લેવી.
હમ.
અને આ સિંગ યાત્રા હતી તળાજામાં, તો આપણે એનો વિડીયો બનાવવાનો હતો, પણ આપણે થોડીક તકલીફ આવી ગઈ, એના હિસાબે ન બન્યું.
આપણે તો સોમવારે તો
તો બસ બીજું તો કાંઈ નહીં. તો
નથી બહુ.
માનવ સેવા એ જ પ્રભુ સેવા. મિત્રો, તમારે એક મદદની જરૂર છે. પૈસા નથી માગતો, પણ આ વિડીયો આખો જોઈ જજો, થોડીક તમારી મદદની જરૂર છે. એડવાન્સ સ્ટેજનું કેન્સર હોય, કીમોથેરાપી, રેડિયોથેરાપી કે ઓપરેશનમાં કોઈ ફાયદાકારક ન હોય તો તેવા સંજોગોમાં કરુણાલય રાહતની સારવાર વિનામૂલ્યે આપે છે. એટલું જ નહીં પણ સાથે રહેનાર સગાને જમવા રહેવાની સુવિધા વિનામૂલ્યે આપે છે. પણ સાથે સાથે યોગ, ગીત, સંગીત, રમત ગમતની સારવારો સાથે દર્દીને આનંદમય જીવન જાય એવી સારવાર આપવામાં આવે છે. એટલે મદદની તમારે મિત્ર એક જ વસ્તુ કરવાની છે કે વિડીયો બને એટલે શેર કરવાનો છે, જેથી કરીને આવા કોઈ દર્દીઓ હોય જે કેન્સરથી પીડાતા હોય, જેની કોઈ સારવાર ન થઈ શકતી હોય, તો વિનામૂલ્યે આ હોસ્પિટલ છે એ તમને ત્યાં સુધી પહોંચાડી દે અને બધી સેવા કરે છે. તો પ્લીઝ એટલું કામ કરજો કે વિડીયો બને એટલે શેર કરજો, અને આ વિડીયો સ્પોન્સર્ડ વિડીયો નથી એટલે પ્લીઝ શેર કરજો.
વધુ જાણકારી માટે સંપર્ક કરો 7405044001. અને હા, આ મેસેજ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી જરૂરિયાતમંદ દર્દીઓને ઉપયોગી થવાનું ભૂલશો નહીં.
આપણે વ્યવસ્થિત અત્યારે ઘરે, અને કારણ કે બધી વસ્તુ લેવા ગયા હતા ને અમારે મેડમની વસ્તુ આવી ગઈ છે, ઓનલાઈન મગાવી હતી. તો હવે ખોલે પછી જોવે કેમ છે કેમ નહીં, કારણ કે અનબોક્સિંગ કરવાનું છે. પણ અમારે કાવ્યાબેન છે નહીં, કાવ્યાબેન ગયા છે આજે ડાન્સ શીખવા ગયા છે. તો અમારા મેડમને હાથથી તૂટ્યું નહીં, એટલે જો તમે કાતરેથી અનબોક્સિંગ કરે છે. હવે એની વસ્તુ છે, કોની છે?
મારી.
સુરતથી મગાવી કેમ? તો આપણે જોઈ કેવી અંદરથી વસ્તુ નીકળી, કારણ કે 4 દિવસ થયા મગાવ્યું હતું એને, તો આજે આવી ગઈ છે, મેસોમાં મગાવી હતી.
અને 10 રૂપિયા વધારે થયા છે મગાવી. અને કોઈ 10 રૂપિયા વધારે લીધા. એટલી તો એ વાર લગાડશે અનબોક્સિંગ કરતા. તો હજી એક થેલી અંદર છે, જો એક તો થેલી કાઢી નાખીને બીજી થેલી છે. હવે એને ગમી તો જાય છે, કારણ કે વસ્તુ એવી છે એટલે. કેમ ગમી જાય છે કે? તો આ રીતનું કંઈક છે. કા કેમ છે?
મસ્ત છે.
હે?
ગળું મોટું નથી એટલે ગમશે. નકર ન ગમે. નાઈટ ડ્રેસ.
નાઇટ ડ્રેસમાં ગયો તો આપણે કાપડ કેવું છે?
કાપડ સારું છે.
મસ્ત કાપડ છે.
ખીચાવાળું છે. પહેરે ખીચાવાળું.
કેમ થાય છે? થઈ રહી છે કે
અહીંયા.
થઈ રહી છે? નહીં થઈ રહી?
એટલી સારી.
તમારા કાવ્યબેન આવશે એટલે બાંગુ નાખશે કે એની હાટો મગાવ્યો, આપણે હાટો કાંઈ મગાવ્યું નહીં. કેમ ગમે છે કે?
હા, ગમી ગયો.
નગર ગમી ગયા ને? નગર પાછો જવા દો. થોડો ઘણો ફિટિંગ કરવો પડશે કે એવું લાગે છે?
ના રે ના, ફિટિંગ મને ન ગમે. નાઈટ ડ્રેસ ફિટિંગ સારો લાગે, ફૂલ તો સારો લાગે.
એવું છે.
નાઈટ ડ્રેસ કોને કે ફૂલ તો હોય ને.
તો ગમી તો ગયો છે, હવે જેમ થાય એમ ખરું, પહેરે પછી ખબર પડે.
સાંજે પહેરી જોઈશ.
હા, કેટલું ફિટિંગ તો થોડું ઘણું તો ફિટિંગ કરાવવું જ પડશે, કારણ કે બોડી થોડીક તારી વીક છે. હું મગાવતો તો એસ સાઈઝ પણ આવી ગઈ, એમ સાઈઝ આવી ગઈ છે, એટલે થોડું ઘણું ફિટિંગ કરાવવું પડે. તમારે કાવ્યબેન જોઈશે એટલે ખારા થવાના છે થોડા. મમ્મી હાટું બધું મગાવે, મારી હાટું કાંઈ મગાવે નહીં એવું બધું કહે છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આપણી શાકભાજી લાવ, શાક લાવ્યો છું ફુલાવર.
શાક શું લાવ્યો?
ભાવશે તમને?
રોટલી કરવી ને.
તો ફુલાવરનું શાક ને રોટલી અત્યારે વાળોમાં. અને આજે છે દીપમાળા છે, આપણી દીપમાળા છે.
એવું છે તો જવાનું.
હા હા, જાવું જાવ, નકર હું જાઉં છું રોજ. તો બસ બીજું તો કાંઈ નહીં, આપણે લઈ આવ્યા, કારણ કે 6:45 થઈ ગયા છે ને ફટાફટ લઈ આવ્યા આપણે દૂધ. દૂધ લઈને આવી સીધું હાથ પગ ધોઈને આપણે દીવાબત્તી કરી નાખી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો આપણે દીવાબત્તીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે, ભગવાનને મનાઈ લીધા છે અને હવે આપણે જવાનું છે ભોળાનાથના મંદિરે. અને અમારા મેડમ રસોઈ બનાવે છે. શું બનાવવાનું છે?
ફુલાવરનું શાક,
ફુલાવરનું શાક. જો ફુલાવરનું શાક ને ફુલાવરનું શાક ને રોટલી.
રોટલી.
તો બસ બીજું તો કાંઈ નહીં, ફુલાવરનું શાક ને રોટલી. અને કાલે છે જો ઝંડો આપણે આવી ગયો છે.
આપણે લગાડવાનો છે.
હા, ઝંડો લગાડવાનો છે. જો ઓલો ઝંડો જૂનો છે એ કાઢી નાખવાનો છે અને નવો લગાડી દેવાનો છે, અને સવારમાં લગાડી દઈશું. કેમ?
હા, વેલા.
અને અમારે કાવ્યાબેન તો ક્યાં ગયા હોય કોને ખબર, કારણ કે ઝંડો મૂકીને કાવ્યા લઈ ઝંડો.
ઓલો લઈ જયરાજ.
જયરાજ દઈ ગયો, એમનો ભાઈબંધ છે એ દઈ ગયો છે.
મારો ભાઈ બંધ ગયો મને કે હા લગાડ.
હા, તો બસ કાવ્ય તો આપણને મળી નથી હજી. અને કાવ્ય કાકા નવીન અલગ કંઈક કર્યું છે. શું કર્યું કાવ્ય?
ચશ્મા પહેરે.
એના ચશ્મા પહેર્યા છે, કારણ કે સ્કૂલમાં એના નંબર છે થોડાક, તો એને ચશ્મા કાઢી દીધા છે સ્કૂલમાંથી જ. તે સ્કૂલમાંથી કાઢી દીધા, તો હજી આપણે જોઈ નથી, આવે એટલું તમને બતાવો એને ચશ્મા કેવા લાગે જોઈએ આપણે, કારણ કે આટા તો મારતી છે, કારણ કે ડાન્સમાં રહી છે અને બધી તૈયારી કરે છે અત્યારે. તો હાલો આપણે જઈએ ફટાફટ ભોળાનાથના દર્શન કરવા. અને દીપમાળા જ આપણી દીપમાળા છે, તને ખબર છે?
હે
આજ આપણી દીપમાળા છે, આજ આપણી દીપમાળા છે.
તો કાવ્યાને લેતા જાય.
હા, તો કાવ્યને આપણે લેતા જઈએ, આમ થાય કારણ કે એ છે ઓલી સાઈડ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જઈએ ફટાફટ આપણે ભોળાનાથના મંદિરે. દીપમાળા પ્રગટાવવાનું ચાલુ કરી દીધું છે આપણે.
હેઠેથી વરાળ આવે ને એટલે જગી ગઈ.
જગ્યાએ જાય ને ઘડીક રહીને પછી ઓલાઈ જાય છે, દિવાલ પકડતું નહીં. અમુક અમુક એમ થાય છે.
પવનની શક્તિ આવે ને પછી એની ને એની વરાળ.
હવે જગ્યાનું શરૂ કર ધીમે ધીમે નકારા.
જો ચા કરતા છે એ. એમ કરી ક્યાં વાગી?
જગ્યાની હોય જ બોલાય છે બોલ.
બરોબર જગ્યા જાય તો ઘડીક ઘડીક ઓલાઈ જાય છે.
આ બધી શેકી હતી, બધી બોલાઈ ગઈ.
બહુ વરાળ લાગે તો. આને તો કેટલી વરાળ લાગી. બધી નથી લાગી બેન.
પવન લાગે છે કે નહીં? દીપમાળા થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે ફૂલે ફૂલ. તો આપણે દીપમાળામાંથી વિયાસી કરીએ અને અમારા કાવ્યબેન આપણને મળી ગયા હતા વચમાં જ તે. તો જુઓ કેવા લાગે છે અમારા કાવ્યબેન. આગી બેસ તો તને બતાવું. જુઓ તમે ચશ્મા કઢાવ્યા છે સ્કૂલમાંથી ચશ્મા, કારણ કે એના નંબર છે અને એટલે ચશ્મા સ્કૂલમાંથી આપ્યા. ને અમારા મેડમ રસોઈ બનાવીને કમ્પ્લીટ થઈને ઊભા છે અને સિંગ શેકવા મૂકી દીધી છે.
રોટલી બાકી.
બતાવું તમને, ગરમ છે જો, ઓળા છે બહુ મસ્ત. તો હાલો બધા ઓળા ખાવા. અને કાવ્યાબેન કેવા લાગે ચશ્મામાં એ ખાસ કરીને કહેજો, કારણ કે સરકારી સ્કૂલમાં નંબર કઢાવ્યા હતા, કારણ કે નંબર પહેલેથી જ છે. કા તો હાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
બોલો જા તો.
ચાલો તો તમે અમારા કાવ્યા બેનની, કારણ કે કાવ્યા હા ખાઈ લીધું બધાએ અને આપણે એ પહેલાં ખાઈ લીધું, કારણ કે ગરમ ગરમ રોટલી ખાવાની હતી તો આપણે ખાઈને થઈ ગયા ઊભા.
પેલા એ ખાઈ લે.
મોટભાઈને હારે બેસી ગયા હતા. કાવ્યા અને કાવ્યા ચશ્મા કાઢીને ખાય છે બરાબર. આમ મજા આવી ખાવાની કે મજા આવી?
કેટલી ખાધી રોટલી?
હા, રોટલી કેટલી ખાધી? એક રોટલી ખાધી ને? એક રોટલી અમારે કાવ્યાબેન ખાઈ ગયા છે, ચશ્મા કાઢીને ખાધું ને એટલે. તો બસ બીજું તો કાંઈ નહીં. હવે એનો વ્લોગ કરીશું આપણે પૂરો. હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.